આપણી તિજોરી તૈયાર છે ને હવે લઈ જઈશું ઘરે. તિજોરી આપણી આવી ગઈ છે ગાડી, જો બે ત્રણ મિત્રો લાવી દીધા છે ફરવા માટે. જોયા વગર તિજોરી લગાવી હતી ને પાછળ અમારો ફોટો હતો, તો તિજોરીના વજન કાચ તૂટી ગયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આજે છે રવિવાર. ગયા વ્લોગમાં તમે જોયું હશે મેં તિજોરી સિલેક્ટ કરવા માટે ગયા હતા અને તિજોરી નક્કી કરીને આવ્યા હતા. અને અત્યારે હું જઉં છું તિજોરી લેવા માટે. રેડી થઈ ગયો છું ને હવે નીકળું છું બહુચરાજી તિજોરી લેવા માટે. આનંદ, ગુડ મોર્નિંગ. બેસો સાયકલમાં. આનંદને બેસાડે છે સાયકલમાં ને હવે મારે જવાનું છે બહુચરાજી. ચલો, અમારા એક મિત્રનું એક્સ્ટ્રા હેલ્મેટ મારા જોડે આવી ગયું છે, એમને હેલ્મેટ આપવાનું છે ને હેલ્મેટ આપીને પછી આપણે જઈશું બહુચરાજી. મિત્રને આવ્યા હતા હેલ્મેટ આપવાના કે મારે આવવું છે બહુચરાજી, એટલે એમને લઈ જશો બહુચરાજી. બેસો, ચલો હવે જઈએ. ચા પીવાની? જો અમારા બીજા મિત્ર મળ્યા છે. કેમ છો? લડો ચા પીવા આયા છીએ બધા. જો ચા પીવા, બાદશાહની સ્પેશિયલ ચા. બાદલભાઈની જય હો. જો આ નાઇટ ડ્યુટી કરીને આયા કંપનીમાં. બેહો. શરદી
શરદી.
પણ વહેલા ના નાવા જતા હોય તો બોરિંગમાં શોખ ના રાખો એવો, ગરમ પાણીથી નહીં લેવું ઘરે, પણ હવાના વહેલા જાઓ તો ઠંડી લાગી જાય.
ગરમ પાણી હતું, ગરમ પાણી હતું. દરરોજ જો આજે જ એવું થયું.
કશો વાંધો નહીં. નો રવિવાર લીધો
હું તો નથી પીતો,
આમ ને તમે નહીં પીવી ચા?
હું નથી પીતો.
પીઓ ચા, એકદમ મસ્ત છે હો. ત્યાં આવી ચા નહીં પીધી હોય ક્યાં. આપણી તિજોરી તૈયાર છે ને હવે લઈ જઈશું ઘરે. ચલો ચલો,
બહાર આવી જાવ તમે.
તિજોરી આવી ગઈ છે ગાડીમાં, જો કમ્પ્લીટ સેટ થઈ ગઈ છે. અને આ ગાડી છે મારા સસરાની, એમની તિજોરી જશે ગાડીમાં ને આપણે જવાનું છે બાઇકમાં ઘરે. તિજોરી ભરાઈ ગઈ છે અને હવે જઈશું ઘરે. હે ફેમિલી બેચરાજીથી આવી ગયો છું ઘરે ને હવે થોડી જ વારમાં ગાડી આવશે એટલે આપણે તિજોરી ઉતારી લેશું. રાહ જોઈએ છે, થોડી જ વારમાં ગાડી આવી જશે. તિજોરી આપણી આવી ગઈ છે ગાડી જો, અને એમાં બે ત્રણ મિત્રો લાવી દીધા છે પડવા માટે. આવા તો આવા તો
પોચરમાંનો ફોટો જોયો.
ખોલવી પડશે પેલા.
ના
મોટું પડે ને ખેતો.
બે જણા અહીંયા રહો.
હવે નંબર દેવાનો. ઊભી કરતો, ઊભી કરતો.
એ પકડ.
અને આને શું તકલીફ થઈ? કાંઈ નહીં, કેમ બચાય?
અંટુ શું આવ્યું?
વાવા લાયા નવું નવું દાદા જો. આ રહ્યો, પેલો રહ્યો.
નવી તિજોરી આવી અંટુ તમારી, તમારા કપડાં મૂકવા હારો નહીં.
હે, આયો આયો. શેનું શેનું પેલો દેખાય રહ્યો, દેખાય?
ચાલ તો આપણે ખોલી નાખીએ.
મજા મજા આવી કે હા, એ મેથી ચાલે એવું.
હે
લ્યો, આ રહ્યો, આ રહ્યો. ચા દેખાય?
ફાઇનલી ન્યૂ તિજોરી અનબોક્સ થઈ ગઈ છે. બે બે તિજોરી
બે લોકો છે ને
હે,
આ પડદા.
હલો, હા,
એ
ટાટા ટાટા કે દે.
આજે શું કરે મંચન માટે કા
જાય છો.
ટાટા કે બાય બાય કે બાય બાય કેવું હોય તાર કે નક નથી કેતો.
ટાટા ટાટા કે.
બાય બાય કે બેટી.
ભીંડાની સબ્જી બનાવી છે, જે અમારા ઘરે વાયેલા હતા ભીંડા, એની સબ્જી બનાવી છે. અને બટાકા અને ચોળીની સબ્જી છે, એ બી અમારા ઘરે જ વાયેલું છે, એ શાકભાજીનું બનાવ્યું છે સબ્જી. જો ગરમા ગરમ રોટલી, ગોળ ને છાશ. હવે જમી લઈએ. અમે નવી તિજોરી લીધી છે એટલે તિલક કરીને શુભ શરૂઆત કરીએ છીએ વસ્તુઓ મૂકવાની.
હવે આપણે બધો સામાન ગોઠવીશું નવી તિજોરીની અંદર. જોયા વગર તિજોરી લગાવી હતી ને પાછળ અમારો ફોટો હતો, તો તિજોરીના વજનથી જો ફોટો તૂટી ગયો, ફોટાનો કાચ તૂટી ગયો છે, બદલાવો પડશે. જોયા વગર તિજોરી ધક્કો મારીને દિવાલથી અડાડીને રાખી હતી, એટલે પાછળ આ ફોટો હતો એમાં જો કાચ તૂટી ગયો, રિપ્લેસ કરાવવો પડશે.
બતાવો અંટુ કે બતાવો બતાવો.
લે તું જોઈ લે, લેજો આ તૂટી ગયો જો.
તૂટી ગયું, તૂટી ગયું. હા હા હા, એટલે મૂકી દે.
વાગી જશે, વાગી જશે.
સાંજના છ વાગ્યાનો ટાઈમ થયો છે ને અમે નીકળ્યા છીએ આંટો મારવા માટે. ભગવતી ગાડી ચલાવે છે, અમે જઈએ છીએ બધા આંટો મારવા માટે. આંટો
આવો. દાદા.
આંટો લે, હવે ઓલી સાયકલ એમાં બેહારીએ આપણે. બેસાડશું અનંતને સાયકલમાં. અનંત અને મમ્મી આગળ જાય છે, હું વચ્ચે ચાલું છું અને પાછળમાં મમ્મી જાય છે. રોજ અમે ચાલવા આવીએ છીએ અને સાંજના સાત વાગે એટલે પાછા જઈએ છીએ ઘરે. ત્યાં સુધી જો અંધારું થોડું થોડું થઈ જાય છે. ગયા છીએ ઘરે ને એ મારો બ્લોગ પૂરો થાય છે. જો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય, અને આ સબસ્ક્રાઈબ કરતા જાજો.